જો જો, પડ્યો પડ્યો પડ્યો, એ પડ્યો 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 પડ્યો, એ પડ્યો પડ્યો પડ્યો. No, no. Yes yes. એ પકડો લીધો. એ આ એ છટકી ગયું. એ એ એ પકડી લીધું. એ બીજું લે લે લે. એ એ હાલ ચડ પાછો. એ બૂમ બૂમ. એ પકડી લીધું, પકડી લીધું, પકડી લીધું. એ બૂમ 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 બૂમ. એ આવ્યો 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 આવ્યો. તેજુ આવ્યો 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 આવ્યો. ઉ એ આવ્યો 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 આવ્યો. એ આવ્યો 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 આવ્યો.
એક પછી એક મળ્યા આવે એકદમ સ્પીડમાં. જોઈ શકો છો, એકદમ ઝડપથી જમવા મળ્યા છે. આપ જો તો દરરોજ નાસ્તો કરવા માટે આવી જાય, એકદમ સ્પીડમાંથી જમવા મળ્યા છે. જોઈ શકો છો એની જમવાની સ્પીડ જુઓ, દરરોજ એટલે દરરોજ આવે. કમાલી છે
તાંજળિયાની ભાજી, સરસ મજાની ભાજી અને બાજરાના રોટલા. તેલ મુકાઈ ગયું છે.
ભાજી બની ગઈ છે. ભાઈ સાંજની રસોઈ છે,
આ સાંજની તાંજળિયાની ભાજી, બાજરાના રોટલા, બા માટે ભાખરી,
ખૂબ દેશી ખાણું, એકદમ સરસ મજાનું.
રાઈ જીરું ભાજી કા વઘાર.
ભાજી તો વઘાર જોઈ શકો છો. ભાજીમાં નિમક થોડું આવે, ઘરે અડધું લઈ પછી થઈ જાય થોડુંક એવું. નિમક જાજુ થઈ જાય ને તો ખારું થઈ જાય. વઘાર જોઈ શકો છો અને કોમેન્ટ પણ સારી સારી આવે છે. અને રક્ષાબંધન છે કાલે બપોર પછી રાખડીનું છે, એટલે બધી પછી વિડીયો આવે રક્ષાબંધનનો. બેની બાંધે વીરાને રાખડીને મારો વીરો જુએ જુગ જુગ રે. ભાજીનો વઘાર થઈ જશે, જોઈ શકો છો. બધા લાઈક બહુ કરી રહ્યા છે, શેર કરી રહ્યા છે અને સબસ્ક્રાઈબ કરી રહ્યા છે અને કોમેન્ટ પણ સારી સારી કરી રહ્યા છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર. ને ભાજી બની ગઈ છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જુઓ, મસ્ત મજાની ભાખરી ભાજી બની ગઈ છે અને સાથ મેં રોટલા, છાશ, મરચું, લીંબુ,
એકદમ દેશી ખાણું.
દેશી ખાણું. ભાઈ જમવા પધારો. ભાજીને બાજરાના રોટલા, તાંજળિયાની ભાજીને બાજરાના રોટલા ને છાશ ને દૂધ.
ભાજી ખાઈને થાવ રાજી,
હે,
ભાજી ખાઈને થાવ રાજી.
ભાજી ખાઈને થાવ રાજી ભાઈ. હા હો, એ વાત હાચી. અમારા બા પણ બે ગયા સવાયા.
હા, જમવા દઈ ગયો. જય સ્વામિનારાયણ.
ભાજી ભાવી ને બા?
હા, ભાજી સરસ આવી.
બા ને ભાજી ને ભાખરી ને દૂધ.
બસ.
હમ સારું છે ને બા?
સારું.
તો સારું. હમ ચાલો, ભાજી જમવા બે ગયા છે ભાઈ. જોઈ શકો છો, તાંજળિયાની ભાજી ને બાજરાના રોટલા, મસ્ત મજાનું દેશી ખાણું.
ખૂબ સરસ મજાના કંટોળનું શાક જ બની રહ્યું છે, આપ જોઈ શકો છો.
હમ કંટ્રોલ આવ્યા ઈંગોરાળાથી.
સરસ મજાના આ શાક સુધારાઈ ગયું છે.
હમ વઘાર કરવાનો છે રાઈ.
હવે શાક બની રહ્યું છે, આપ જોઈ શકો છો. નંબર વન શાક બને.
હમ ખાતા ધરાવ ને એવું બને આ. બે રોટલી વધારે ખાઈ જાઓ. રાઈ, જીરું અને કંટોલા કા વઘાર.
આ પ્રથમ દોઢથી બે મહિના ચોમાસામાં થાય, બાકી ઉનાળામાં હજાર રૂપિયા આપો ને કિલ્લાના તોય ન મળે.
હમ
ચોમાસા પૂરતું થાય બે મહિના.
બે મહિના હળદર અને નિમક, અને આમાં થોડો ગોળ પણ નાખી શકાય. કડવું ખાવું હોય તો ન નાખવાનો, નહીતર ગળપણ વાળું ખાવું હોય તો થોડો ગોળ નાખવાનો. હળદર, મીઠું, ચટણી, ધાણા જીરું મસ્ત. આ ભરેલા હતા કંટોલા થાય, કૂણા હોય ને એટલે રીંગણનું કેમ આપણે ભરેલું શાક કરવી, એમ કંટોલાનું પણ ભરેલું શાક મસ્ત થાય.
હમ
કંટોલાનો વઘાર જોઈ શકો છો તમે. કંટોલા ભાવતા હોય કોમેન્ટ કરજો, ક્યાં મળે છે ને ક્યાં નહીં.
આ શાક તો બધાને ભાવતું જ હોય.
હમ કંટોલા તો વઘાર થઈ છે, થઈ રહ્યો છે. કંટોલાનો વઘાર થઈ ગયો છે. હવે આને ધીમી ગેસે સડવા દેવાનું, એટલે મસ્ત શાક થાય કોરું મોરું.
મજાનું કંટોળનું શાક થઈ ગયું છે, આપ જોઈ શકો છો. છાશ, રોટલા, ભાખરી, મરચું, લીંબુ, તમામ વસ્તુ મારા બા હાથે પણ જમવા મળ્યા છે. મહારાજને થાળ ધરાવ્યો. જય સ્વામી.
પેલા સમરીએ રે ગુણપતિ દેવની, આરે વાલો વિઘ્નનો હરનારો સમરીએ રે ગુણપતિ દેવની. સર્વ શુભ કાર્યમાં પ્રથમ પૂજાય છે, શિવ મહેશ ગુણ ગુણપતિના ગાય છે. હારે વાલો પાર્વતી નો રખેવાળો સમરીએ રે ગુણપતિ દેવની. રિદ્ધિ સિદ્ધિ નો એ સ્વામી ગણાય છે, કાર્તિક સ્વામીને બેન યોખાનો ભાઈ છે. હારે વાલો કાર્ય સફળ કરનારો સમરીએ રે ગુણપતિ દેવની. અધિપતિને ઉષાય આસને બેસ પધરાવીએ, મનગમતા મોદકને મેવા ધરાવીએ. હારે વાલો યારો ગે શિવનો દુલારો સમરીએ રે ગુણપતિ દેવની. ઈરે સુંઢાળાને સતગુણ પાર છે, લક્ષ્યને લાભ બે બેટાનો બાપ છે. હારે વાલો સત બુદ્ધિ દેનારો સમરીએ રે ગુણપતિ દેવને. જય સ્વામિનારાયણ.
જય. ખૂબ સરસ ગણપતિ દાદાનું કીર્તન ગાયું. ગણપતિ દાદા તો વિઘ્ન વિનાયક દેવ કહેવાય. ગણપતિ દાદાનું સ્મરણ કરવાથી કોઈ પણ વિઘ્ન ન આવે. ખૂબ સરસ મારા ભાઈએ ગણપતિ દાદાનું કીર્તન ગાયું. જય વિઘ્ન વિનાયક દેવ, જય સ્વામિનારાયણ.
નારાયણ સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નારાયણ. હે સ્વામી નારાયણ નામ ભજમન સ્વામી નારાયણ. હે સ્વામી નારાયણ નામ ભજમન સ્વામી નારાયણ. હે સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.